જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. આવી ગયા છે છાશ લઈને. હું લઈ આવ્યા?
જય માતાજી.
જય માતાજી.
આ સાસ લેવા ગઈ હતી અને યુગભાઈ હાટો ભાગ.
હું લીધું?
એને આઈસ્ક્રીમનું બંધાણ થઈ ગયું છે. યુગ જો આવ્યો, જો આ યુગ હાટું Ice Cream.
<laughs> બા Ice Cream લઈ આવ્યા યુગભાઈ.
અહીંયા હાલો તો, હાલો હાલો, તાર દાદા ખવડાવશે.
હા, એને ખબર છે, લાવ.
હું લઈ આવી તો
<laughs> ભાઈ Ice Cream ખાય છે.
ભરતે કીધું ને કે એને બંધાણ થઈ ગયું છે આઈસ્ક્રીમનું. લે, ખાતા આવડી ગયું યુગને. હા હા, આમાંથી લઈ લો.
ચમચીએ ખાતા આવડી ગયું.
તાર દાદાને કે કાઢી દે.
ભાઈ અત્યારમાં વ્લોગ ઉતારે છે, દાદાનો ફોન હાથમાં આવી ગયો છે અને ભાઈ અત્યારે હનુમાન દાદાના દર્શન કરી આવ્યા. હનુમાન દાદાનો ભગત છે, સવારમાં રોજ જાય. મારા યુગરાજ આઈસ્ક્રીમનો એટલો બધો હેવાયો થઈ ગયો છે ને, સવારમાં રોજ દુકાને જવાનું અને પહેલાં હનુમાન દાદાના દર્શન કરવાના, પછી ચાંદલો કરવાનો, પછી પૂજા કરવાની અને દાદા હનુમાન ચાલીસા બોલે ને ભાઈ પાસે બેહે, એ પછી ભાઈને Ice Cream ખાવાનું કાયમ. અને દાદા ન લઈ દે તો બાને લઈ આવવાનું Ice Cream. તો હવે આપણે અપડેટ લઈએ છીએ ભાઈની. જ્યોતિદાનજી, જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલ.
શું છે બોલો આજની અપડેટ?
આજની અપડેટ એવું લાગે છે, આજે તે 44 ઉપર વયું જાહે એવું લાગે છે તાપમાન.
હું પણ તાપમાન
તો કાલ 43 હતું તો આપણે અકળાઈ ગયા હતા.
મેં કીધું 44 ઉપર શું હોય થાય, સોફટ તો કરવી પડે ને, પછી
ચોખવટ તો કરવી જ પડે ને, એટલે હું જાઉં છું નાવા, નાવું તો પડે, કારણ કે ગરમી બહુ છે અને રહેવાતું નથી, પરસે નાવું એના કરતાં પાણી આવે છે, કીધું નાહી લઈ.
નાવું તો પડે જ ને, એના વગર ન હાલે. હા, તો નાહી લ્યો.
તો હાલો જાય.
તો હાલો જાય નહીં, તમે એકલા જાઓ, મારું ત્યાં શું કામ છે?
તમે તો નાઈને આવ્યા ને હમણાં, બહુ વાર લગાડી, 1 કલાક કરી.
હું તો નહીં આવ્યો. તો મારે તો 1 કલાક થાય છે બાથરૂમમાં, અને ભાઈ તો ખાલી 5 મિનિટમાં જ બહાર વી આવે છે.
નહીં, મારે તો 2 કલાક જેવું થઈ ગયું, બરોબર.
હા બસ હવે બરોબર.
એટલે મારે હા નહીં, હાસું તો કેવું જ પડે ને, એમાં શું વાંધો?
પોતાની પોતાની પોલ ખોલી.
આપણે સબસ્ક્રાઈબરને આપણે હાસું તો બોલવું,
હા, શું બધું બોલી જ નાખવાનું જે આવે એ, બરોબર ને?
જેવું હોય એવું કહી જ દેવાનું, કાંઈ છુપાવવાનું થતું નથી.
તો વિડીયો બધા છે ને તમારે એન્ડ સુધી જો. જો ટકલાને કેટલી મજા આવે છે ભૂની. નાઈ નાઈ કરો છો.
એક વાર કરીએ.
એ ટકલું, એ ટકલી. આ ભાઈ અત્યારે નાય છે.
હાલે આ ડબલું હાલે.
અગાસી ઉપર તડકો જોવો ભાઈ, બપોરના 11 થયા છે ને અત્યારે 39 ડિગ્રી જેટલું તાપમાન છે. ટાંકો છલકાઈ ગયો છે, વાલ ફેરવી નાખજે. હવે ઓલો ટાંકો ભરવાનો બાકી છે. જો હજી અમારે નાય છે અને અત્યારે નળ આવે છે એટલે આ ટાંકામાં પાણી જાય છે. માંડ માંડ આની પાસેથી પાણી મુકાયું, નકર નળી મૂકતો નહોતું ટકલું. ટકલું કેવું થયું છે કેમ મમ્મી?
જો આમ જો,
ટકી, એ ટકલી,
જો તે કે તો ટાટા કે ના તા એ જો તે કે
તા તા નાઈ નાઈ કરવા ગયા છે અને તારાથી ડબલ કલાકની વાર લાગશે.
તું નાઈ નાઈ કરશો ત્યાં કે કે છે હા. જ્યોતિ કાકાને કહેતા તાતા આ જો
સમજો તો મજા આવે છે પાણી વીખવાની.
પગલા લાવજો તો ખરો મારો નથી તો શું કરું?
એના મોઢા ઉપર નાખે ને પછી શ્વાસ નથી લેવાતો.
તા તા કેતા ગાંડો છે, ગાંડો ગાંડો ગાંડો. લે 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 લે.
પપ્પાએ 3 કલાક ફોનમાં વાત કરી. કોણ હતું પપ્પા?
એક જામનગર ડેપોમાં મારા સહકર્મચારી અને ડિપાર્ટમેન્ટના જાણકાર, ડિપાર્ટમેન્ટના જાણકાર એટલે એ હતા કંડક્ટર, પણ એ અધિકારી હોય ને, હે, એને એમ કે કાંતિભાઈનું નામ હતું, કડવા પટેલ છે ખીરસરાના.
હા, એટલે તકલીફ શું હતી? હા,
એને અધિકારી નિવૃત્ત થવું હોય ને તો એમ કે કાંતિભાઈ ક્યાં છે?
કાંતિભાઈ ઘેટિયા, એને તું ઓળખું.
હા હા, તો કાંતિભાઈ ક્યાં છે કે શું કામ છે? કે હું આ તારીખે નિવૃત્ત થાઉં છું ને એટલે મારે છે ને હિસાબ કરો, મને પીએફ કેટલો મળે, ગ્રેચ્યુટી કેટલી મળે અને આ બધી રકમ મને કેટલી મળે. એને છે ને એના મિસિસ છે, એને કિડનીની પ્રોબ્લેમ છે.
એટલે ટૂંકમાં એને તકલીફ શું હતી?
મેં કીધું તમે જે નાવમાં છો ને એ નાવમાં અમે 15 વર્ષ થયા બેઠા છીએ, તમે કેટલા વર્ષ છે એ નાવડીમાં બેઠા છો?
બરોબર છે. કિડનીની તકલીફ હતી એના ઘરના.
એના મિસિસને, અને એની ઉંમરે 70 વર્ષને આળે ગાળે છે.
બરોબર બરોબર, તો તો પૂરી ઉંમર.
આમ ઘરનું બધુંય કામ કરે,
બરોબર
તમને દર્દી જેવું કાંઈ લાગે ને એમ એનું કહેવાનું છે કાંતિભાઈનું, કાંઈ ન લાગે તમને.
બરોબર. તો પપ્પાના એક કર્મચારી મિત્ર છે, એના મિત્રના ઘરનાને કિડનીની તકલીફ હતી, એટલે અત્યાર સુધી વાત કરતા જ મેં કીધું આ 3 કલાક ક્યાં વાત હાલે છે. એટલે કિડનીના ભાઈ બહુ કેસ અત્યારે આવે છે સામે, જ્યાં જોઈને ત્યાં કિડની ફેલ્યોરના કેસ અત્યારે અમરેલી સિવિલ હોસ્પિટલમાં વધતા જાય છે. હું તો જોઉં છું, કારણ કે અમે દવાખાને જઈએ એટલે અમે એ જ જોઈએ છીએ. અને અમદાવાદે એટલા કેસ સામે આવ્યા છે કિડની ફેલ્યોરના. એનું મુખ્ય કારણ ડાયાબિટીસ ને હાઈ બીપી છે, હાઇપર ટેન્શન, જેને આપણે એસટીએન કહીએ છીએ મેડિકલની ભાષામાં. અને હાઈ બીપી હોય અને ડાયાબિટીસ સુગર વધી ગયું હોય, સુગર તમારું 200, 250, 300 જેટલું હોય એટલે એ સીધું કિડની ઉપર જ અસર કરે છે. એટલે ડાયાબિટીસ ને બીપીવાળા અને ત્રીજું એક દવાની આડઅસર, જે આપણે પેન કિલર સ્ટીરોઇડ લઈએ છીએ, એ સીધી કિડની ઉપર જ અસર કરે છે. મારા ભાઈને એના લીધે જ કિડની ફેલ્યોર થઈ અને 2008થી અમે આમાં ને આમાં છીએ. 2018થી ડાયાલિસિસ આવ્યું અને 2021માં અમે કેડેવર કિડની ટ્રાન્સપ્લાન્ટનું નામ લખાવ્યું છે, એટલે અત્યારે ટ્રાન્સપ્લાન્ટની પ્રોસેસ ચાલુ છે. અને આ કિડનીના જ્યાં જોઈને ત્યાં કેસ અત્યારે વધતા જાય છે. તો ભાઈ શરીર તમારું સ્વસ્થ રાખો, નિરોગી રાખો. કિડની ફેલ્યોરના પાછા બે અલગ અલગ પ્રકાર આવે છે. એમાં મારા ભાઈને છે સીકેડી, એટલે કે ક્રોનિક કિડની ડિસીઝ. એમાં ધીમે ધીમે કિડની કામ કરવાનું બંધ કરી દે છે. પછી સ્ટેજ 5માં આવે એટલે ડાયાલિસિસ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ બે જ ઓપ્શન હોય છે દર્દીને જીવાડવા માટે. તો અમે અત્યારે ડાયાલિસિસ કરાવીએ છીએ અને ફ્યુચરમાં ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું છે. તો મુખ્ય ઉપાય હોય તો કિડની ટ્રાન્સપ્લાન્ટ છે. અને જે બીજો પ્રકાર છે કિડનીનો સીકેડી સિવાયનો, એ પ્રસૂતા જે બહેનો અથવા માતા હોય એને થોડાક સમય માટે કિડની કામ કરવાનું બંધ કરી દે છે, એટલે એનું ક્રેટિનાઇન લેવલ વધી જાય છે. એટલે થોડાક મહિનાના ડાયાલિસિસ કરાવી અને ફરી પાછી એની કિડની કામ કરતી ચાલુ થઈ જાય છે. તો આ તો કિડની વિષયકનો અમારો અનુભવ અને થોડુંક જ્ઞાન. જો કે મારે તો જ્ઞાન ન આપવું જોઈએ, હું કાંઈ ડૉક્ટર નથી, પણ આ એટલું હું જાણું છું અનુભવ, એટલે તમને કીધું. પાણી પીતા રહેજો અને ગરમીમાં તો ખાસ પાણી પીવું, નકર કિડની ઉપર સીધી અસર થાય. હવે આપણે મમ્મી શું કહે છે એ મમ્મી શું કહેતા હતા હવે બોલો.
આ પાણી આવે છે તો ઓલું ખાલી છે તો બધું ભરી લઈએ ને.
હા, તો ભરી જ લેવાનું હોય ને.
આ હું પાણીની બહુ તંગી છે હમણાં, એટલે આજ આવ્યું છે તો ભરી લઈએ ને બધું.
હા, પાણીની તંગી છે. હા, તો ભરી લ્યો.
એટલે આ નર્મદા આવી લાગે છે પાણી.
હા,
અને આ યુગ આપા અને જ્યોતિ આપા બે નાયા ને તો એના કપડાં મેં ધોઈ નાખવા આવ્યા.
કપડાં નીકળ્યા, સરસ લ્યો. બપોરના વાગી ગયા છે 12:30 અને હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરા કરવા પપ્પા તો બેસી ગયા છે. આજનું બપોરનું મેનુ છે મગનું શાક, રોટલી, ડુંગળી, ભાત અને માતાજીને લાપસી મમ્મીએ કરી છે એટલે લાપસી છે અને ઠંડી ઠંડી છાશ છે. તો હાલો બધાય બપોરા કરવા. તો અહીંયા ચકલીના બચ્ચા છે, એને આપણે આ ભાત આપીએ છીએ એટલે ચણે. અત્યારે તડકાનું બિચારાને ખાવા કાંઈ મળે નહીં, એટલે ભાત આપણે નાખીએ ને એટલે ચણે. તો અત્યારે ચકલી અને ચકો બે બચ્ચાને ખવડાવે છે. જે હમણાંના બચ્ચા પાસે જાહે, જોર્યું એનું બચ્ચું. જો પતિદાનજી 2 કલાક બાથરૂમમાં રહીને આવી ગયા છે.
આવી ગયા છે અને હવે કેરી ઉપર
અત્યારે કેરી ઉપર ઝપટ બોલાવે છે ભાઈ.
મસ્ત છે, કેરીનો સ્વાદ જ એટલો છે ને બોલવાનું મન જ નથી થતું,
આ તો ઉપાડો તમે, તમારે
કારણ કે આનો કલર તમને થોડો વ્હાઈટ લાગે પણ આમ છે ગળી છે, ગળી છે, મીઠી.
ગળી છે એમ ને? સારું, ઝપટ બોલાવો બીજું. હું
હાલો બોલાવો.
યુવરાજ પણ સુઈ ગયો છે.
યુગરાજ હું તો એટલે ધીમે ધીમે બોલવું પડે.
ટબમાં 1 કલાક બેઠો, બહાર હોત નીકળે ને હાચે નાયો અને
1 કલાક બેઠો ને. હા, અને મમ્મી લાપસી હે નહીં કરી?
લાપસી માતાજી
ઠીક, માતાજીને કરી.
બધા માતાજીને માનું
ઠીક ઠીક, સારું તો હવે જમી લ્યો.
હવા હવા મૂક્યા.
તો રોંઢો પડી ગયો છે, બપોરા કરી લીધા, ઘડી ખૂતા ત્યાં રોંઢો પડતા વાર ન લાગી. ઇન્દુબેન ચા પીધો રોંઢાનો?
હા, ચા પાણી પી લીધા ગરમા ગરમ.
ગરમા ગરમ ચા પી લીધો.
હા,
તો અત્યારે શું છે પ્રોગ્રામ?
તમારે શરબત કે પીવું હોય તો કરી દઈએ.
ના ના, શરબત નથી પીવું. આ શું છે? આ સાવણી લઈને શું કરવાનું?
તો આ ઘઉં સાળવા છે થોડા.
સાળી નાખો બીજું શું. એ બાને મરે, બાને નો મરે, હાથ કહી દેવું જોઈએ.
આય આય કહી દો પેલા.
હોટી ક્યાં ગઈ?
આય આય.
હે જ્યોતિ કાકા, હોટી ક્યાં ગઈ?
હા, આ રહી હોટી ને. હાલો હાલો લઈ આવો, હાલો.
એક નાની નાની હોટી મારો. પતા પતા બોલતો
પતા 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 એમ કીધું.
પતા પતા ને ગામમાં ન લઈ જતા હો પપ્પા, તડકો છે.
માખ્યું ના તો જ કહેશો.
ભાઈ માઇક ના આય જાય આય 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 આય.
તો દાદા દીકરો જાય છે ગામમાં, અટાણે તડકાના જાવમાં ઘડીક રહીને જાઓ.
હવે તો જવું જો તપાય પણ જવું તો જોઈએ.
આ એવો છે ને વેનીલો, લઈ જ જાવો પડે એકવાર વેન કરે એટલે.
એની તો કંટાળો છે.
જય માતાજી યુગભાઈ, જય માતાજી,
જવા તો
જય માતાજી બોલ.
જય માતાજી બોલ.
એ ઊભો રહેજો.
<laughs>
જય માતાજી.
જય માતાજી બોલે, જય માતાજી બોલ.
આલે જય માતા.
હા બસ.
કયો પૈસા લઈ લો પૈસા એમ.
હે
અને દુકાને દુકાને જવું છે એમ.
હા, પૈસાની બહુ ખબર પડે છે. હા મમ્મી, ચશ્મા ક્યાં કહેવાય આને?
હા, 38 બેતાળા.
38 બેતાળા.
હા, એટલે કાંઈ પણ કામ ઝીણું કામ કરવું હોય ને તો, હા, તો આમાં બધું દેખાય, નકર ઓછું દેખાય.
ઝીણું ઝીણી ઝીણી નજર થઈ જાય. ઠીક, સારું,
યુગને હળાઈ નીકળે ને અટાણે દેખાડે, નકર મને નહોતી ખબર.
ઠીક. તો ઝીણી નજર છે મમ્મીની, ઝીણી જાણવાળી છે મારી મમ્મી. શું છે ભાઈ? ઓ ભાઈ, શું છે?
હા, બસ જો હવારમાં પેપર વસાઈ ગયું હતું,
એને યુગ
હા, બીજી વાર રિપીટ કર્યું.
પણ આ ગરમી 43 ડિગ્રી હતી ને એટલે પૂરતી રહી ગઈ હતી, એટલે એ અત્યારે વાંચું.
ભાઈ ક્યાંય જવાનું નક્કી કર્યું પછી તેન નીરવે?
નીરવનો ફોન હતો, હવે જે વિચાર્યું હોય જ્યાં લઈ જાય ત્યાં લઈ જાઉં અમે, બીજું શું.
હા હા, કોણ નીરવ લઈ જાય?
હા, હવે એ જ લઈ જાય ને.
પણ એ કહેતો તો તમે લઈ જાઓ.
આજ વિડીયો જોયે હો કાલે.
હા,
કોણ નીરવ?
હા, એ ગીતાબેન ઘરે ગયો છે ને હોસ્ટેલમાંથી.
જોઈએ હવે ક્યાંક જાહું હવે.
ગીતાબેન ઘરે ગયો છે આજ, રજા છે એટલે હોસ્ટેલમાંથી ગયો છે, એટલે આજે વિડીયો જોયે ને પછી વેન કરશે કે મારે અહીંયા જવું ને અહીંયા જવું, એટલે એને શિખામણ દેજો જરા ખાસી કે અટાણે ક્યાંય બહાર ન
ઓકે ઓકે. દાદા દીકરો આવ્યા પાછા અને આઈસ્ક્રીમ પાછું લીધું પપ્પા.
હો. ઓલા રૂપા છે ને એમ ખવડાવ્યું
ના
આ પાછું આઈસ્ક્રીમ લઈ આવ્યો, સવારે ખાધું હતું તોય.
તમને કહું, અમને અડવાના નહીં હો.
યુગભાઈ, સવારે તો તમે ખાધું હતું આઈસ્ક્રીમ, પાછું લઈ આવ્યા?
પણ ગરમી કેવી,
હાથે ખાતા આવડી ગયું.
ચમચી લઈને ભાઈને હાથે ખાતા આવડી ગયું છે. જો
હા, આવડી ગયું.
ટકલું એમ તો પાકું છે.
પણ ઠંડુ તો સારું તો ખરું ને બીજા.
જો હાથે કેવો ખાય છે, ધ્યાન ખા, એને દાંત આવે, ધ્યાન ખાવામાં છે ભાઈનું. એ જ્યોતિ કાકા આવે યુગભાઈ? હું કહેતા પપ્પા?
જ્યોતિ કાકા ન હોય, હું મારી જીજી એમાં તો કોઈ ન પડે ત્રીજી. કા ભાઈ? નહીં નહીં નહીં, કોઈ નહીં.
નહીં નહીં લ્યો, નહીં.
એટલે એ નો દે કોઈને નહીં, જીજી નહીં.
ક્યાં જવું છે? ડેલી ખોલીને ક્યાં જવું છે? દાદા પાસે? દાદા પાસે જવું છે તો હા કહી દે. મારી યારે રિહાણો છે એટલે બોલતા નથી ભાઈ કાંઈ. દાદા પાસે જવું છે તો યુગરાજને મૂકી આવ્યો છું દાદા પાસે. હવે ઘડીક ત્યાં ભાઈ રમશે અને વળી પાછા વહી આવશે. શું છે ભાઈ?
બસ અહીં ઊભા છે એ જોવો ને.
હું પછી નીરવે તે પ્લાન શું કર્યો એ તો કે?
નીરવને ફોન કરવાનું કીધું તું એના મમ્મીએ, પછી મેં કાંઈ કર્યું નથી, કારણ કે પ્લાન કાંઈ બન્યો નથી ખોટું આપણે.
હા, ઠીક, એવું છે. સારું બને તો કહેજો, બીજું હું.
હા, હવે પ્લાન બનશે તો એને કહેવું.
તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.